ઈ.પી.કો. કલમ ૩૭૬(૨)એન. ૩૭૭ તથા IT act કલમ ૬૭,૬૭ એ ગુનાના આરોપીને પકડી પાડતી માંજલપુર પોલીસ ટીમ.
મેં પોલીસ કમિશનર સાહેબશ્રી તથા મેં સંયુક્ત પોલીસ કમિશનર સાહેબશ્રી તથા નાયબ પોલીસ કમિશનર સાહેબશ્રી ઝોન 3ના મદદનીશ પોલીસ કમિશનર સાહેબ એફ ડિવિઝન સાહેબ નાઓએ ગંભીર ગુનાના આરોપીને પકડવા સારું આપેલ સૂચનાના આધારે માંજલપુર પોલીસ ઇન્સ્પેક્ટર એ.જે. પાંડવનાઓ દ્વારા માંજલપુર પોલીસ સ્ટેશનનો ગુનો નોંધેલ, જે તારીખ 1/5/2024ના રાત્રે 10:05 વાગ્યાના અત્રે ગુનાના કામના આરોપી પ્રણવ ઉર્ફે રાહુલ પ્રસાદ કુમાર મંડલ, રહેઠાણ વોર્ડ નંબર 7, ગરપરા, ગોબરડાંગા, નોર્થ 24 પરગના, વેસ્ટ બંગાળ, તેની ઓફિસ છે બ્લોક એ 48, કલ્યાણી, વેસ્ટ બંગાળ ખાતે રહેતો હોવાની જાણ થતાં તરત જ એક ટીમ બનાવીને વેસ્ટ બંગાળ ખાતે રવાના થયેલ હતી. પરંતુ આરોપી પોલીસ પકડથી દૂર રહેવા માટે વારંવાર જગ્યા બદલતો હતો, જેથી આરોપીની સતત વોચ રાખીને હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સોર્સના આધારે સદર આરોપીને પકડી પાડેલ હતો અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. Bureau report Hetal Pandya, Manjalpur, Vadodara.